દેદીપ્યમાન ચેતનાનો તાર રણઝણે, જાઉં હું તેને શોધવા અને સ્વપ્ન સામું મળે. સાચે આમ જ બને કે ઉઘાડું અંતરની આંખો અને સામે મને ભગવત ગીતા મળે. ઇતિહાસ હંમેશા આપણને પ્રેરણા આપે છે. આજે ઘણો ખરો ઇતિહાસ આપણાથી દૂર કરી દેવામાં આવ્યો છે. આજે આપણે આપણા ઇતિહાસથી જ અજાણ છીએ. આજે આપણે એવી વીરાંગનાની વાત કરવાની છે જેનો ઇતિહાસ પાના પરથી ગાયબ કરવામાં આવ્યો છે, જેને જાણીને તમે ગુજરાતી હોવા પર ગર્વ કરશો, જેનું નામ છે રાણી નાયકા દેવી, જેણે મોહમ્મદ ઘોરી સામે લડીને તેના ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો. ગુજરાતના ચાલુક્ય વંશની રાજકુમારી નાયકા દેવી સોલંકીનો જન્મ ગોવામાં થયો હતો. તેમના પિતા મહારાજ શિવચિત્તા પરમાંડી કદમના મહામંડલેશ્વરના હતા. બાળપણથી જ નાયકા દેવી યુદ્ધ કલામાં પારંગત હતા. રાજકુમારી કૂટનીતિમાં પણ એટલા જ કુશળ હતા. જ્યારે રાજકુમારી મોટા થયા ત્યારે તેમના વિવાહ કુમાર અજયપાલ સિંહ સાથે થયા. અજયપાલ ગુજરાતના મહારાજા મહિપાલસિંહના પુત્ર હતા. હવે સમયનું ચક્ર ફેરવાય છે અને અજયપાલને તેમનો જ અંગરક્ષક અંગરક્ષક દગોદય દગોદય તેમની હત્યા કરી દે છે.
તેમની હત્યા કરી છે.
તેમનો કાર્યકાળ કાર્યકાળ ચાર વર્ષ સુધી રહ્યો.
તેમનો ચાર વર્ષ સુધી રહ્યો મહારાજ મહારાજ અજયપાલસિંહનું મૃત્યુ રાજ અણહિલવાડ ગુજરાતની ગુજરાતની કમાન રાણી.
અજયપાલસિંહનું મૃત્યુ થતા થતા રાજધાની રાજધાની અણહિલવાડ કમાન રાણી નાયકા દેવીને સોંપવામાં આવી, કારણ કે તે સમયમાં તેમના પુત્રોની ઉંમર ખૂબ જ નાની હતી. તેમના બે પુત્રો હતા, મોટો પુત્ર મૂળદેવ અને નાનો પુત્ર ભીમરાજ. રાજ્યના વરિષ્ઠ મંત્રીઓ, સામંતો અને દરબારીઓ રાજાઓએ મળીને નિર્ણય લીધો કે રાજનીતિ અને કૂટનીતિમાં કુશળ રાણી નાયકા દેવીને રાજ્યની કમાન સોંપવાનો નિર્ણય કર્યો. પણ રાણીએ કહ્યું કે નિયમ અનુસાર રાજ્યમાં રાજાનો પુત્ર જ્યાં સુધી જીવતો હોય ત્યાં સુધી હું રાજ્યની કમાન પોતાના હાથમાં નહીં લઈ શકું. પરંતુ રાણી રાજ્યના ઉત્તરાધિકાર મૂળરાજને માર્ગદર્શન આપવા તૈયાર થઈ ગયા.
મહારાજ મૂળરાજસિંહના સમયમાં થોડો સમય સુધી ગુજરાતમાં બધું શાંતિપૂર્ણ હતું, પણ ધીરે ધીરે રાજ્યના ચારે બાજુથી સંકટના વાદળો ઘેરાવા લાગ્યા. રાજા અજયપાલ સિંહના મૃત્યુ પછી ઘણા રાજાઓની નજર આ રાજ્ય પર હતી. દુશ્મન રાજાઓએ રાજ્યને લૂંટવાના ઈરાદાથી પોતાની તૈયારીઓ શરૂ કરી. આ સમયે રાણીને ગુપ્તચરોના માધ્યમથી સૂચના મળી કે વિદેશી આક્રાંતાઓ કોઈ પણ સમયે તેમના રાજ્ય પર હુમલો કરશે. મોહમ્મદ ઘોરી એ તુર્કીનો લૂંટારો હતો, જે કામુક અને આક્રાંતા હતો. ઈસવીસન અગિયાર અગિયારસો ને ઇઠ્યોતેરમાં મોહમ્મદ ઘોરીની વિશાળ સેના અણહિલવાડ તરફ આગળ વધી. તેનો મુખ્ય ઉદ્દેશ ગુજરાત રાજ્ય જીતવાનો હતો. ગુજરાત જીતવાના સપના સાથે અણહિલવાડથી ચાળીસ માઇલ દૂર આબુ પર્વત પાસે આબુ પર્વતની ઘાટ પર પોતાનો તંબુ નાખી દીધો અને પોતાની સૈન્ય શિબિર ત્યાં જ શરૂ કરી દીધી. હાલનું માઉન્ટ આબુ. એક બાજુ આક્રમણનો ઈરાદો અને બીજી બાજુ કૂટનીતિ અપનાવીને પોતાનો સંદેશ દૂત દ્વારા રાણી પાસે મોકલાવ્યો અને તેમાં લખ્યું હતું કે રાણી અને તેમના બાળકોની સાથે સાથે રાજ્યની મહિલાઓ અને ધન સંપત્તિ મને આપી દો, નહીં તો હું બધાને મોતને ઘાટ ઉતારી બધાને મોતને ઘાટ ઉતારી દઈશ. જ્યારે મોહમ્મદ ઘોરીનો સંદેશો રાજ્યસભામાં રાણીને સંભળાવ્યો ત્યારે રાણીએ જવાબ આપ્યો કે અમને તમારી બધી જ શરતો મંજૂર છે. આ સાંભળી રાજ્યના દરબારીઓ આશ્ચર્યમાં પડી ગયા. શું રાણીએ દુશ્મન સાથે યુદ્ધ પહેલા જ હાર માની લીધી? આવા ઘણા વિચારોથી રાજા રાજદરબારીઓ સંશયમાં પડી ગયા. ત્યારે રાણીએ સમજાવ્યું કે આ એક ચાલ છે, જેનાથી આપણે મોહમ્મદ ઘોરીને હરાવીશું. રાણીએ નાડોલના રાજા કલ્હણદેવની પાસે રાજ્યની કન્યાઓ અને મહિલાઓને સોંપી દીધી, જેથી તેઓ સુરક્ષિત રહે.
રાણી નાયિકા દેવીએ નવા સેનાપતિ કુંવર રામવીરસિંહને આદેશ આપ્યો કે તમે મારી સાથે થોડાક સૈનિકો લઈને ચાલો તથા તમે મારાથી થોડી દૂરી પર રહેજો. પૂર્વ યોજના અનુસાર રાણીએ પોતાના બસો જેટલા સૈનિકો અને બળવાન યોદ્ધાઓને વેશ બદલીને મોહમ્મદ ઘોરીની સેનામાં સામેલ થવા જણાવ્યું. થોડાક સૈનિકો આબુ પર્વતની તળેટી પર છુપાઈ ગયા. આવી રીતે રાણીએ પોતાના પચીસ હજાર સૈનિકોની સેનાની નાની નાની ભાગમાં વહેંચી દીધા. પૂરી યોજના બનાવ્યા પછી રાણી નાયિકા દેવી પોતાના પુત્રો ભીમરાજ અને મૂળરાજને પોતાની પીઠ પર બાંધી મોહમ્મદ ઘોરીની શિબિર બાજુ ચાલી નીકળ્યા. પોતાની જીત સુનિશ્ચિત માની મોહમ્મદ ઘોરી ખૂબ જ ખુશ હતો. રાણી નાયિકા દેવીને પોતાના તરફ આવતા જોઈ મોહમ્મદ ઘોરી મનોમન ખુશ થઈ ગયો. મોહમ્મદ ઘોરીથી થોડાક અંતરે રાણી અટકી ગયા. હવે મોહમ્મદ ઘોરીની સેનામાં પ્રવેશેલા રાજપૂત સૈનિકો હર હર મહાદેવના નારા સાથે તુર્કીના લૂંટારા પર તૂટી પડ્યા. રાણીના સાથે આવેલી ઘોડેસવાર સેના, પગપાળા ચાલતા સૈનિકો, હાથી પર સવાર સૈનિકો જોઈને મોહમ્મદ ઘોરીના પગ નીચેથી જમીન ખસી ગઈ. મોહમ્મદ ઘોરી કંઈ પણ સમજી શકે તે પહેલા રાણી નાયિકા દેવીની તેજ તલવારે મોહમ્મદ ઘોરીનો ગુપ્ત અંગ કાપી નાખ્યો. ઘાયલ અવસ્થામાં મોહમ્મદ ઘોરી યુદ્ધના મેદાનમાંથી ભાગી ગયો. મેરુતુંગે લખેલ પુસ્તક પ્રબંધ ચિતામાં અને અન્ય ઇતિહાસકારો અનુસાર મોહમ્મદ ઘોરી એટલો બધો ડરી ગયો હતો કે મુલતાન પહોંચતા પહેલા જ તે ઘોડા પરથી નીચે ઉતરી ગયો. મુલતાન પહોંચ્યા પછી તે નપુંસક બની ગયો હતો. આ ઘટના પછી મોહમ્મદ ઘોરીએ તેર વર્ષ સુધી ભારત તરફ જોયું પણ નહીં. આ યુદ્ધમાં દિલ્હીના રાજા કલ્હણદેવે પણ રાણીને મદદ કરી હતી. વિશ્વ પ્રસિદ્ધ ઇતિહાસકાર કર્નલ જેમ્સ don't અને ડોક્ટર દશરથ શર્માના પુસ્તકો આ વાતની સાબિતી આપે છે. વીર વીરાંગના રાણીકા નાયિકા દેવી સોલંકીને કુંઠિત માનસિકતા ધરાવતા ઇતિહાસકારોએ ઇતિહાસના પુસ્તકોમાંથી ગાયબ કરી દીધી છે. એટલે આપણે રાણી નાયિકા દેવીને વંદન કરવાના છે. મિત્રો, આવા જ વિડીયો સાંભળવા માટે અને આવો ઇતિહાસ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.